ચાલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. તો મારા આજનું કામ દિવેલાના અંદર મેં ખોળની દવા છાંટું છું દોસ્તો. તો જુઓ દિવેલા કેવા થાય છે હવે. હવે દિવેલા છે દોસ્તો, તો ખોડાવું છે. તો જુઓ દોસ્તો, તો આવું ખોડ થઈ રહ્યું છે અંદર. તો જુઓ આવું થઈ રહ્યું છે દોસ્તો. તો મારા દવાના ચાર પંપ જેટલા મેં છાંટી રહ્યો છે. તો એક પંપે ત્રણ પાટલા જેટલા કરું છું, તો એક પંપે ત્રણ પાટલા કાઢું છું દવાના. તો જુઓ અંદર દીવલા કેવા લાગે છે, તે દવા દેખાય છે. તો જુઓ દોસ્તો, તો વિડીયોમાં બને રહેજો. કેટલાક પંપ જશે, ચાર પંપ જેટલા તો મારી દીધા છે હવે મેં, તો કેટલાક પંપ જશે તો વિડીયોમાં બને રહેજો દોસ્તો. તો આ દવા છાંટું છું મેં દીવલા અંદર. તો જુઓ આ વીસ ગ્રામ નાખું છું, તો આ બાજુનું છે ત્રીસ ગ્રામ નાખું છું. જોઈ લો, આ દવા છે. મારે દવા છાંટવાના અહીંથી આટલો ભાગ છાંટી રહ્યો છે મેં. પેલી ગાડી દેખાય લગી જ્યાં આટલો ભાગ હજુ બાકી રહ્યો છે દોસ્તો. તો અડધો ઉપર જેટલો હજુ તો બાકી રહ્યું છે. એમ પાંચ પંપ જેટલા માર્યા છે, લગભગ દસ દસેક પંપ જતા રહેશે એવું લાગે છે. દસેક પંપ તો જશે. વિડીયોમાં બને રહેજો, કેટલાક પંપ જશે દોસ્તો. મારા દવા છાંટવાના બે પંપ જેટલું જ રહ્યું છે હવે. તો જુઓ અહીં ત્યાં બજાવ થોડુંક જ બાકી રહ્યું છે દોસ્તો. તો મારા Adivasi Gujarati block ચેનલમાં નવા હોય તો મારા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, તો મારા નવા નવા વીડિયો જોવા મળે દોસ્તો. જો આ બાજુ આવા દેવીલા દેખાય છે, આ બાજુ આવું ખોળ છે. તો જુઓ એમ આ બાજુ એમ થોડુંક આંસુ લાગે છે. તો જુઓ દોસ્તો, તો અમારા દીવલા અંદર અમે દવા છાંટવાના હવે મેં પૂરું કર્યું છે. તો અગિયાર પંપ જેટલા ગયા છે દોસ્તો. તમારા Adivasi Gujarati block ચેનલમાં નવા હોય તો મારા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, તો મારા નવા નવા વીડિયો જોવા મળે દોસ્તો. દોસ્તો, તો ਇਸ વીડિયો કે અંદર રખતે હવે ફરી બીજા વીડિયો મળશું. તો બાય દોસ્તો.